નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા દ્વારા ગામડે ગામડે વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયાને લોકો તરફથી ઢોલ વાજા શરણાઈઓ કૃત્યો સાથે ધામધૂમથી આવકારતા જોવા મળ્યા. તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ શારદા રળિયાતી ગુર્જર રામપુરા થેરકા અને વાકોલ ખાતે રોડ રસ્તા અને પંચાયત ઘર સાથે વિકાસના કામોના રૂપિયા સાતસો પંદર કરોડ ઉપરાંતના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા હતા. એની સાથે ખૂટતી કડી માટે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા દસ લાખ ઉપરાંતની ગ્રાન્ટ ફાળવી છેવાડાના ગામોનો વિકાસ કરતા એકસો ત્રીસ ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા જોવા મળ્યા હતા. અને પ્રાથમિક શાળાના બાળકો માટે રમતગમતના ડ્રેસ માટે પણ આચાર્યશ્રી અને ડ્રેસ ખરીદી કરવા પૈસા પણ આપી બાળકોને પ્રેરણારૂપ પ્રોત્સાહિત બન્યા હતા. અને ડબલ એન્જિનની સરકારના સૂત્ર મુજબ સૌનો સાથ સૌનો વિકાસના સૂત્રને સાર્થક કરતા જોવા મળ્યા હતા. રોડ રસ્તા, પાણી, આંગણવાડી કેન્દ્ર, આરોગ્ય, વીજળી જેવા પાયાનો વિકાસ અંગે પોતાના વિસ્તારોમાં ગામડે ગામડે ફરીને ખૂટતી કડીઓ પૂર્ણ કરવાની ખાતરી આપવામાં આવી રહી છે અને લોકહિતમાં બાકી રહેલા કામોની રજૂઆત કરવા તેમની ઓફિસે આવીને પણ કરવા જણાવવામાં આવ્યું હતું. આમ એકસો ત્રીસ ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા તેમના વિસ્તારોમાં રોજે રોજ ગામડે ગામડે ફરીને લોક સંપર્ક કરીને સરકારશ્રી તરફથી આપવામાં આવતી મફત સહાયની યોજનાઓની જાણકારી લોકોને આપતા પણ જોવા મળી રહ્યા છે અને લોકો વર્ષો જૂના બાકી રહેલા કામો અને લોકોની માંગ પૂર્ણ કરવા તરફ જતા જોવા મળી રહ્યા છે અને લોકોની ચાહના મેળવી રહ્યા છે. રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફના રોજે રોજના સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાત.
ગુરુ કાળુભાઈ ડામોર આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણે રળિયાતી ગુજરની અંદર જે માન્ય ધારાસભ્ય શ્રી તેમના વિસ્તારની અંદર વિકાસના જે કામોની લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું, રોડ અને પંચાયત ઘરનું જે કરતા જણાવે છે અને ખૂટતી કડી માટે તેમની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પણ આપણને વિકાસની પંથે આગળ વધારવા માટે બીજી પણ પાંચ લાખ રૂપિયા એમના ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પણ જાહેર કરવામાં આવી છે. જ્યારે આપણા આ લોકલાડીલા ધારાસભ્ય સતત રાત દિવસ મહેનત કરતા અને આ વિસ્તારની અંદર વિકાસની ગાથા સૌનો સાથ સૌનો વિકાસની સાથે આગળ વધી રહ્યા છે, ત્યારે આપણે આપણા લોકલાડીલા ધારાસભ્ય એકસો ત્રીસ ઝાલોદના વિધાનસભા ધારાસભ્યને પૂછીએ કે આપ આ લોકોને શું સંદેશો પુગાડો છો અને કઈ દિશામાં લઈ જવા માંગો છો? તો માન્ય ધારાસભ્ય સાહેબ, આપ કઈ દિશામાં જઈ રહ્યા છે એ જરા જણાવશો?
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને દેશની ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય પ્રધાનમંત્રી સાથ અને સૌના વિકાસની અને સૌના પ્રયાસને વરેલી સરકાર એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાની અંદર આજે અમે સવારથી નવીન કામોનું ભૂમિપૂજન અને નવીન કામોનું ઉદ્ઘાટન પ્રસંગે આજે રળિયાતી ગુજ્જર ગામે અમે મુખ્ય રસ્તાથી દાંતિયા ગામને જોડતો રૂપિયા એક કરોડના ખર્ચે માટી મેટલ નાળા સહિતનો ડામર રસ્તો આજે ભૂમિપૂજન કર્યું છે. એ જ રીતે રળિયાતી ગુજ્જર ગ્રામ પંચાયત નવીન ભવનનું પણ અમે ઉદ્ઘાટન કર્યું છે. ગ્રામ પંચાયત ભવનના રૂપિયા તેર લાખ એંસી હજાર અને અંદર વધારાનો અમે સુવિધા માટે બ્રોડબેન્ડ કનેક્શન, નાગરિક સહાયતા કેન્દ્ર માટે પણ નવીન કોમ્પ્યુટર, પ્રિન્ટર અને સ્કેનર સહિતની રૂપિયા પાંચ લાખ રૂપિયા બીજા વધારાના અમે ધારાસભ્ય ગ્રાન્ટમાંથી આજે ફાળવ્યા છે. એ જ રીતે ગ્રામ પંચાયત ભવનથી મુખ્ય પ્રાથમિક શાળાને જોડતો સીસી રસ્તો અને પેવર બ્લોકના રૂપિયા પાંચ લાખ રૂપિયા આપ્યા છે. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે ખૂટતા વર્ગખંડો પણ આઠ જેટલા નવીન વર્ગખંડો અને કમ્પાઉન્ડ વોલ સહિત રૂપિયા બીજા પંચાણું લાખ રૂપિયા અમે મંજૂર કર્યા છે. આમ કુલ મળીને રૂપિયા બે કરોડ પચીસ લાખના ખર્ચે આજે રળિયાતી ગુજ્જર ગ્રામ પંચાયતના વિસ્તારના જુદા જુદા ફળિયાઓનો વિકાસ થાય અને અમારા ભાઈ બહેનનો વિકાસ થાય. પ્રાથમિક શાળાઓ હોય, આંગણવાડી કેન્દ્રો હોય, એક ગામથી બીજા ગામને જોડતો નવી રસ્તાની કનેક્ટિવિટી હોય કે અમારી ગ્રામ પંચાયત ભવનની અંદર ગરીબોની મળતી સહાય સવલતો માટેની સુવિધા હોય. આમ કુલ મળીને રૂપિયા બે કરોડ પચીસ લાખના ખર્ચે આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદથી, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદથી ચૂંટેલા ધારાસભ્ય તરીકે આજે મારા મત વિસ્તારની અંદર અનેકવિધ કામોનું ભૂમિપૂજન, અનેકવિધ નવીન કામોનું ઉદ્ઘાટન અને નવીન જનતાની માંગણેલા વિકાસના કામોનું આજે એમએલએ ગ્રાન્ટમાંથી ફાળવણી કરી અને અમારી જનતાની સુખાકારી અને વર્ષોની માંગ હતી એ માંગ અમે પૂર્ણ કરવા માટે નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સપનું છે સૌનો સાથ અને સૌના વિકાસના મંત્ર લઈને આગળ ચાલીએ છીએ. એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે વંદે, જય હિન્દ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.